બનાસકાંઠા ભૂસ્તર વિભાગે એક મહિનામાં રૂપિયા બે પોઈન્ટ બે કરોડની ખનીજ ચોરી ઝડપી. બનાસકાંઠા ભૂસ્તર વિભાગે એક મહિનામાં બે પોઈન્ટ બે કરોડની ખનીજ ચોરી ઝડપી. ભૂસ્તર વિભાગે એપ્રિલ બે હજાર પચીસ દરમિયાન એક્યાસી કેસો કરીને કાર્યવાહી કરતા ખનીજ ચોરોમાં ફફડાટ. બનાસકાંઠા ભૂસ્તર વિભાગ એ ગત એક વર્ષ એકસો પાંચ પોઈન્ટ છવ્વીસ કરોડની વિક્રમજનક આવક મેળવ્યા બાદ એપ્રિલ મહિનામાં એક જ માસમાં કુલ એક્યાસી કેસ કરી વધુ રૂપિયા બે પોઈન્ટ બે કરોડની દંડકીય આવક મેળવી છે. રાજ્ય સરકાર દ્વારા ખનીજ ચોરીને અટકાવવા માટે તમામ પ્રયાસો હાથ ધરવામાં આવી રહ્યા છે. તે અંતર્ગત ખાણ ખનીજ કમિશનરની સૂચનાથી તથા બનાસકાંઠા જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલના માર્ગદર્શન હેઠળ બનાસકાંઠા ભૂસ્તર શાસ્ત્રી ગુરુપ્રીતસિંહ સારસ્વા દ્વારા ગત વર્ષની વાર્ષિક આવક રૂપિયા એકસો પાંચ પોઈન્ટ છવ્વીસ કરોડ મેળવી બનાસકાંઠામાં સૌથી વધુ આવકનો રેકોર્ડ તોડ્યો હતો. આ સાથે ખનીજ ચોરીના સાતસો ચાર કેસો કરી રૂપિયા બાર પોઈન્ટ ત્રીસ કરોડનો દંડ પણ વસૂલ કર્યો હતો. ત્યારે વર્ષ દરમિયાન વિક્રમજનક આવક બાદ ભૂસ્તર શાસ્ત્રીની સૂચનાથી ખનીજ વિભાગની ટીમો દ્વારા અલગ અલગ વિસ્તારોમાંથી એપ્રિલ બે હજાર પચીસ એક જ માસમાં એક્યાસી કેસો કરી રૂપિયા બે પોઈન્ટ બે કરોડની વિક્રમજનક આવક મેળવી છે. ભૂસ્તર શાસ્ત્રીની સૂચનાથી ભૂસ્તર વિભાગની ટીમો રાત દિવસ ખાનગી રાહે તપાસ હાથ ધરી ચોરી અટકાવવાના તમામ પ્રયાસો હાથ ધરવામાં આવી રહ્યા છે. ત્રીસ દિવસની અંદર એક્યાસી ખનીજ ચોરીના કેસ કરી સરકારની તિજોરીમાં રૂપિયા બે પોઈન્ટ બે કરોડ આવક જમા કરાવી છે. અહેવાલ ચેહરસિંહ વાઘેલા, કાંકરેજ, બનાસકાંઠા.